મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં જ હશો. ફરીથી સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોમાં. તો આજે છે મંગળવાર અને ત્રીસ તારીખ. તો અમે અત્યારે નીકળી ગયા છે પાછા ફરવા માટે. અમે ચાર જ જણા છીએ પાછા, જે છે એ જ. તો આજે આજના બ્લોગમાં તમને વધારે મજા આવશે, કારણ કે આજ ઘણા બધા સ્થળો અમે કવર કરવાના છે ફરવા માટે. તો અમે નીકળી ગયા છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો મિત્રો, આપણી અત્યારે ટ્રાવેલર છે, બરાબર? ટ્રાવેલરમાં આપણે જવાના છીએ. આ આપણી ટ્રાવેલર છે, જો આમાં આપણે અત્યારે જવાના છીએ, બરાબર? ચાલો, let's continue.
To the Goa. तो देखिए, मेरा नाम जावेद है, मैं आप लोगों का गाइड हूँ एज अ टूर रिप्रेजेंटेटिव। तो आज का हमारा टूर है वो है नॉर्थ गोवा टूर। और नॉर्थ गोवा का पहला पॉइंट जो है जिसका नाम है डॉल्फिन ट्रिप, यानी यहाँ पर आप लोगों को ना नेचुरल डॉल्फिन देखने को मिल जाएगी। तो उसके लिए वो लोग क्या करेंगे, आपको ना एक बोट पे लेकर जाएगी घूमने के लिए। डॉल्फिन ट्रिप होने के बाद हम जाएंगे हमारा दूसरा पॉइंट देखने के लिए जिसका नाम है थंडर वर्ल्ड। थंडर वर्ल्ड यानी कि पूरा का पूरा ना वहां पर इलेक्ट्रिक शो रहता है, जहां पर आपको एक्टिविटीज है, जहां पर आपको वहां करने को मिल जाएगा। जैसे मैं कहना चाहूंगा, ये थंडर वर्ल्ड है ना पूरे इंडिया में सिर्फ हमारे गोवा में आपको देखने का मौका मिलेगा, क्योंकि गोवा के अंदर नया पॉइंट बनाया गया। थंडर वर्ल्ड होने के बाद हम जाएंगे, हम लोग हॉल्ट करेंगे लंच के लिए, यानी कि खाने के लिए रुकेंगे। खाना खाने के बाद हम जाएंगे दो बीच देखने के लिए, जिसका नाम है अंजुना बीच और वागातूर बीच। अंजुना वागातूर होने के बाद हम देखेंगे एक टेम्पल देखेंगे, मंदिर देखेंगे, जिनका नाम है चौरंगी नाथ टेम्पल। टेम्पल होने के बाद हम जाएंगे हमारा अगला पॉइंट देखने के लिए जिसका नाम है स्नो पार्क है, जिसको हमारे गोवा में कहा जाता है मिनी स्विट्जरलैंड। तो स्नो पार्क के अंदर क्या है, पूरा का पूरा अंदर ना बर्फ है, आइस है, जहां पर आपको एंजॉय करने के लिए टाइम मिल जाएगा।
તો મિત્રો, તમને ખબર જ છે, હમણાં તમને બતાવ્યું એ પ્રમાણે અમે પેકેજમાં આવ્યા છે, બરાબર?
બેગ લીધું કે નથી લીધું?
અત્યારે ડોલ્ફિન પાર્ક જોવા જઈએ છીએ. અચ્છા, પાછા આપણે મીરામાર બીચે જ આવ્યા છે. મીરામાર બીચ અમે આવ્યા હતા, પણ મારી પાસે એનો વિડીયો નથી, મેં અપલોડ બી નથી કર્યો. એનું કારણ કે અમે પેલા બધું જાણવા આવ્યા હતા. આ મીરામાર બીચ છે, બરાબર? ફેમસ છે અહીંનો પંજીમાં બીચ, મીરામાર બીચ આ છે, બરાબર? આવી રીતના અહીંથી એની એન્ટ્રી છે. આ અમારા ગાઈડ છે. આખો મીરામાર બીચ, અહીંથી એમ જવાય બીચમાં.
અમે લોકો બસમાં બેઠા ને તો એક મસ્ત અનુભવ પેલો વેલો જ થઈ ગયો. બસમાં બેઠા ને તો આ ગાઈડ અમારો છે ને એ એવો પ્રેમથી બોલે ને કે આપણે એમ થાય કે હમણાં બધા પૈસા આપણે એને જ દઈ દઈએ, એવું પ્રેમથી સમજાવે કે અહીંયા આટલા રૂપિયા દેવાના. એમને આખે આખું પેલા ડિટેલમાં કહે કે અહીંયા આવું છે, આવું છે, આવું છે. પછી ધીરે એકથી બોલે કે ત્યાં તમારે એટલા રૂપિયા દેવાના, તમારે આ જોવું હોય તો એના એટલા રૂપિયા દેવાના. હા હા અમને પાંચ થી છ સ્થળ કીધા, એમાંથી એમાંથી ત્રણ ના તો પૈસા છે બરાબર, એકના સાડા ત્રણસો, બીજાના સાડા ત્રણસો અને ત્રીજાના પાંચસો છે.
મોનોપોલી.
ટોટલ બારસો રૂપિયા જેવું થાય છે બરાબર પર પર્સન. ઈ પણ અમે દસ થી અગિયાર જણા છે ને પ્લસ આ બસ જે આવી એના સાડા ત્રણસો અલગ પેકેજ ના, આ ફેરવવા લઈ જાય એના, એટલે એ કેટલા થયા? બારસો ને બીજા સાડા ત્રણસો, પંદરસો, સાડા પંદરસો રૂપિયા થયા ને.
પંદરસો.
સાડા પંદરસો રૂપિયા ઉઘરાવી પ્રેમથી વાતું કરતા કરતા હાથ ફેરવી મારા દીકરો.
હાથ ફેરવીને.
હા, એટલે જોજો તમે આમાં છેતરાય છેતરાતા વાર નહીં લાગે એમ. અહીંથી ટિકિટ લેવાની છે બરાબર, ટિકિટ લઈ લીધી અમારા ગાઈડે. અમારી પાસેથી જો બસમાં જ પૈસા ઉઘરાવી લીધા, એટલે હું તમને ઉપાધિ નહીં, તમારે ટેન્શન નહીં લેવા. બસમાંથી જ લઈ લીધા એટલે ઉપાધિ વિનાનું આપણે. હા બસ
अपना प्राइवेट बोट रहेगा ना, हम लोग सब सब मिक्सिंग रहेगा ना, वो थर्टी फोर्टी का रहता है ना।
જો પેલી વેલી લોન બધા મિક્સમાં બેહવાનું, પ્રાઇવેટ બેડ બોટ આપણે એ હે નહીં. ચાવી ધીરે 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 નીકળ્યા રાખે. માતાજી સુખી રાખે યાર, બીજું તો શું થાય આમાં. હું કમલભાઈ, હે માતાજી તેનું ચંગા રાખે.
માતાજી તેનું ચંગા રખ.
તો હેન્ડ ઓવર અમારે અત્યારે કમલભાઈ ના હાથમાં થયું છે. કમલભાઈ કોઈ ખોવાણા તો તમારી જવાબદારી. ધાર્મિક પકડાઈ ગયો. ઓલા ગાઈડે એમ કહી દીધું કે તમે દસ જણાની તમે જવાબદારી લઈ લ્યો, એટલે કે તમને ટિકિટ આપી, માંથી પાછી તમે ટિકિટ દઈ બોટમાં ચડી ફરી પાછી આપણે ગાડીએ પૂગી જાજો. એટલે હવે જોઈએ ધાર્મિક ભાઈ ખોવાડે. ના ના કોણીએ લીધી?
કમલભાઈ હો ભાઈ,
કમલભાઈ, હજી કમલભાઈ ના હાથમાં છે. જોઈએ.
મારા વગર તમે બધા નકામા હો.
હા બધા આ કમલભાઈ એમ કે મારા વિના બધા નકામા. આ છે અત્યારે મીરામાર બીચ, ત્યાંથી અમને લઈ જાય હવે શેર કરવા.
આ કમલભાઈ આવી ગયા, આમ જો રે.
જે ખાલી હોય ને એમાં આવો ભાઈ, પૈસા દીધા છે, મફત નથી આવ્યા.
એવું નહીં આપના ગમે તે ત્રીસ ચાલીસ પર્સન્ટ
ના મને સફેદ કલર ગમતો હોય તો વચ્ચે માનો બે
પણ આપણી ઓલી જ બોટ હે.
ડોલ્ફિન વાળી છે. અચ્છા
અરે આના વેન્ડર અલગ અલગ હોય ને.
જો એમાં બધામાં લખ્યું હોય, જો આમાં એમાં ડોલ્ફિન એડવેન્ચર લખ્યું, આમાં સાયન્સ એક્વા એવું કંઈક લખ્યું છે. બધાની બોટો અલગ અલગ છે, એટલે જોજો તમે જોઈને ચડજો આમાં. બાકી કીધું હોય છે રાજકોટ ને પૂછશો ગોંડલ કે વેરાવળ, એટલે આવું છે.
તો આપણી શીપ આવી રહી આ છે, બરાબર. અમે આઠ જણા છીએ અમારી બસમાંથી, બરાબર. અહીંથી જ આવી રીતના ઉતરવાનું, આમ જાશું હવે ટિંગ ટિંગ ટોકરી કરતા કરતા.
ભાઈ ની મને ખબર નહીં, બૂટ મોટા પહેરે. ના ના ના,
કાંઈ વાંધો નહીં, ચાલો let's continue. તો મિત્રો તમારો ભાઈ પેલા પેલા આવી ગયો છે, બરાબર. સૌની પેલા અહીંયા, બરાબર, બેસવા જગ્યા રોકવા માટે, કારણ કે મને મોકલો છે કે બ્લોગિંગ થઈ જાય. એટલે આ ભાઈ અમારા બીજા નંબર અહીંયા બેસી ગયા. આવી રીતના કંઈક બોટ છે, બરાબર. આ દરિયો છે, દરિયામાં અમે છીએ, બરાબર. આ અમારા બે બીજા મિત્રો. અમે જાય છે અત્યારે ડોલ્ફિન જોવા જાય, સિંહો ડોલ્ફિન જોવા જઈ રહ્યા છે, બરાબર ને ભાઈ? સિંહો ડોલ્ફિન જોવા જઈ રહ્યા છે.
સિંહો ડોલ્ફિન જોવું છે.
તેનું ચંગ માતાજી તેનું ચંગા રાખે. હવે મિત્રો આ બધી ગદ્દારી થાય મારી યાર. આ બે જણા એની રીતના બેહી ગયા, આ ભાઈ એની રીતના બેહી ગયા. મારી બાજુમાં હવે ગમે એ આવી જાય એટલે મારે હવે ગદ્દારી સહન કરવાની છે, બીજું કઈ થાય નહીં આમાં. કઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે યાર.
ઓલો ઓલા ક્યાં કરેગા પછી?
તો મિત્રો અમારી રથયાત્રા પાછી ચાલુ થઈ ગઈ છે, બરાબર. જો હવે અમે ઊંધો ગેર લીધો છે. ના ના, આ તો ફ્રન્ટ જાય જો પાછી.
ओके, जहां से आपको पिकअप किया है ये पूरा मीरामार बीच है। जो आपको बोर्ड के लेफ्ट हैंड साइड में जो बीच दिख रहा है ये पूरा मीरामार बीच है और इस बीच के ऊपर लग रहा मुन्ना भाई और भूतनाथ फिल्म की शूटिंग निकाली गई है। यहाँ पे पीछे की तरफ देखो, किनारे के ऊपर जो आपको बड़ा सा रिसोर्ट दिख रहा है, एक गोवा का फाइव स्टार रिसोर्ट है, मैरियट रिसोर्ट। और इस रिसोर्ट के अंदर स्टाइल मूवी की शूटिंग निकाली गई है। अगर किसी को डांस करना है तो आगे डांस फ्लोर है सामने, जो आपको सामने ओपन प्लेस दिख रहा है वहां पे डांस कर सकता है और ट्रिप का मजा ले सकता है आप लोग। अगर किसी को सामने जाना है तो सामने दोनों साइड में ओपन फ्लोर है, जो आपको सामने ओपन प्लेस दिख रहा है वहां पे जा सकता है, खड़े रह सकते हैं, सामने बैठ भी सकता है। पर कोई भी जो आपको बीच में चेन दिख रहा है उसके सामने कोई भी नहीं रुकेगा।
હાલે હાલે કમાલ ભાઈ. એ જોડે છે.
તો મિત્રો અમને આગળ આવવાની છૂટ આપી એટલે અમે આગળ ઊભા છીએ, જોવો, બરાબર. અમે આગળ ઊભા.
આ બધું જોવાનું છે, બધું જોશું અમે. કમલભાઈ ની ફરમાઈશ વાગી, આપણું દરિયાની વચ્ચે હાલે. બડી સારી એક મારે. અહીંયા અહીંયા ઉડાડું તને, હાલે. હા, ઈશ્કની તમે મજા આવી જાય યાર. ગોવા આવો ત્યારે મોજ જ હોય, કઈ ઘટે નહીં યાર. આમ તમે જોવો આમ બધું આખી બોટ, આ બધું તમે જોવો આમ મોજ હોય, અખંડ મોજ હોય. આ જોઈ લે, જો કમલભાઈ ને સોંગમાં મજા નથી આવતી, બદલાવા ગયા. જો અહીંયા અંદર જો સોંગમાં મજા ન આવે એટલે બદલાવા જવું પડે યાર. આપણે આપણે જવાનું હોય યાર. જો બદલાયું, જો બંધ કર્યું, જો આવ્યું નાગિન ડાન્સ વગાડીને આવ્યો. ગુજરાતી નું બધે હાલે, આ બધા હિન્દી હે.
બંકો મારે ડંકો.
બધે વાગે, આપણું જ વાગે યાર. It's a Jimmy Palace,
owner का नाम है Jimmy Gajidar है, जो मुंबई का एक बहुत बड़ा डायमंड स्मगलर था।
ડાયમंड સ્મગલર નો છે ભાઈ, મુંબઈના.
ये बंगला उसने पैंतीस साल पहले बनाया था, थर्टी फाइव इयर्स एगो। और ये बंगला बनने के लिए उसको उस टाइम अस्सी करोड़ रुपीस खर्च हुआ था।
એટી કરોડ રૂપિયા નો બન્યો હતો.
पूरा अस्सी करोड़ रुपए का बंगला है। ये बंगला पूरा अंडरग्राउंड है और उस पर टोटल सोलह कमरे हैं।
જો આ બધામાં છે ને એક મૂવી નાના નાના સીન શૂટ થયા હે. આ આ જેલ કીધું છે ભાઈ, બંગલો નતો બરાબર. બંગલો અહીંયા છે, જો આ રહ્યો, આ બંગલો હે, જો આ બંગલો હે બરાબર. હવે અમને દરિયાની વચ્ચોવચ લઈ જાય છે એવું કહે છે. જો મુન્ની બદનામ પાછી વહી ગઈ. આ લોકો અમને ડોલ્ફિન બતાડવા અહીંયા લઈ આવ્યા, અહીં ઊભી રાખી ડોલ્ફિન દેખાય તો. જો આ આખી આખી શીપ બધાયને હવે નાઈ સુધી બધાને જોવા લઈ આવે છે. હવે ખબર નહીં, અહીંથી ટર્ન મારે છે. જો રિવર્સ ટર્ન લઈ લીધો, મોરો ફેરવી નાખ્યો, મોરે મોરો હવે લઈ જાય પાછા. જેમ આવ્યો જ્યાંથી આવ્યા ત્યાંથી
वो हम लोग ऐसे आ रहे थे।
છે. જો હવે અમને લઈ જાય પાછા આગળ.
ડોલ્ફિન ભાઈ એક દેખાણી જાય જાય ડોલ્ફિન જોવા આવ્યા ભાઈ, એના પૈસા દીધા હતા ભાઈ અમે. એક દેખાણી ભાઈ ડોલ્ફિન અમને ઈ જાય, આટલી બધી બોટું ના આવે ને યાર. એટલે અમને જો હવે અમને સમજાય છે, આ રિમોટ વાળી એ બે જ વખત નીકળી, એક જ નીકળી, બે વખત નીકળી. આમ રિમોટ દબાવીએ એટલે નીકળે ને બસ પછી વહી જાય અંદર. જો આટલી બોટ આવી, ચાર બોટ ભેગી થઈ ને ત્યારે ઈ એક વખત નીકળી, એટલે એ એમ જ સમજવાનું હોય ને આ સ્કેમ થયો કેવાય. અમારે સાથ સ્કેમ હુઆ. જો નીકળી નીકળી નીકળી, બે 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 બે.
ये देखो लेफ्ट हैंड साइड में, बाद में कंटिन्यू देखते रहो, आपको डॉल्फिन दिखाई देगा।
हे तुला निघली थोडीशी वर चालली.
लेफ्ट हैंड साइड में बाद में कंटिन्यू देखते रहो, आपको डॉल्फिन दिखाई। ये देखो डॉल्फिन, बाद में नहीं बोल देगा डॉल्फिन नहीं दिखाया। लेफ्ट हैंड साइड में देखते रहो, ये देखो।
ડોલ્ફિન જોવા આવ્યા માટે જોઈ લ્યો કેટલા લોકો આમ જો. જય માતાજી મિત્રો, હવે આજનો કાર્યક્રમ અહીંયા પૂરો પૂરો થઈ ગયો ડોલ્ફિન નો, બરાબર. હવે આગળ પાછા જોઈએ ક્યાં લઈ જાય, શું કરે, બરાબર. મને એવું લાગે આ વિડીયો આજ લાંબો જ થવાનો છે, જોઈએ કેટલો થાય હવે, બરાબર. પાછો હવે ટેપ ટેપ ચાલુ થઈ ગયું બધા, જો પાછા પોતપોતાની જગ્યા પકડવા માંડ્યા હે, બરાબર. જોઈએ આ ભારત. તો મિત્રો અમે ઉતરી ગયા છે, હવે પાછા બીજી ડેસ્ટિનેશન ઉપર જાશું. તો હવે ડાયરેક્ટ તમને બીજી ડેસ્ટિનેશન બતાવીશ. બસનું મને હવે એવું કંઈ નહીં બતાવું, ખોટે ખોટું તમને આમાં વિડીયો લાંબો થઈ જાય ખોટે ખોટો. તમને ખબર જ છે કે બસમાં જ જવાના છીએ અમે લોકો. તો હવે ડાયરેક્ટ બીજી ડેસ્ટિનેશને મળીએ આપણે.